શનિવારે બપોરના સમયે dediyapada માં એક પ્રાંત કચેરી ખાતે આયોજનની બેઠક મળી હતી, જેમાં ભાજપ નેતા Sanjay vasava અને ધારાસભ્ય chaitar vasava પણ આ મિટિંગમાં હતા. મિટિંગ દરમિયાન નવા સભ્યોની નિમણૂકને લઈને વિવાદ થયો હતો. જોતજોતામાં બોલાચાલી ઉગ્ર બનતા ભાજપના નેતા સંજય વસાવાના આરોપ છે કે ચૈતર વસાવાએ તેમના પર છૂટો ગ્લાસ ફેંકીને માર્યો અને આ મામલો dediyapada પોલીસ સ્ટેશન ખાતે પણ પહોંચ્યો હતો, જે મામલામાં ધારાસભ્ય ચૈતર વસાવાની dediyapada પોલીસે ધરપકડ કરી હતી. તેમને એલસીબી ઓફિસ ખાતે લઈ આવવામાં આવ્યા હતા અને રાત્રિ દરમિયાન તેમના વિરુદ્ધ હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પણ નોંધવામાં આવ્યો હતો અને આ મામલાને લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ હતી. ત્યારે પોલીસ દ્વારા Rajpipla જિલ્લા કોર્ટમાં ગઈકાલે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે dediyapada ના આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના જે સમર્થકો છે તે આ બાબતના સંદર્ભમાં Rajpipla જિલ્લા કોર્ટમાં ચૈતર વસાવાની મુલાકાત લેવા માટે મોટી સંખ્યામાં નીકળી રહ્યા હતા. તે દરમિયાન પોલીસે પણ ઠેર ઠેર બેરિકેટિંગ કરી દેવામાં આવી હતી. ચૈતર વસાવાના બંને પત્ની શકુંતલા વસાવા અને વર્ષાબેન વસાવાને પણ અટકાવવાના પ્રયાસો થયા હતા અને dediyapada થી મોવી ચોકડી પાસેનો જે વિસ્તાર છે ત્યાં પોલીસે બેરિકેટિંગ અટકાવતા થોડાક સમય માટે જોવા જેવી પણ થઈ હતી. અને ચૈતર વસાવાના સમર્થકોએ ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના જે અધિકારીઓ છે તેમની સામે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પણ ફેંક્યો હતો અને હવે આ ખેસ પહેરી લો તે પ્રકારની વાત પણ કરી હતી. પહેલાં તો એ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, આપ આ વીડિયો જોઈ લો.
હવે તમે એક કામ કરી લો, આ ભાજપના ખેસ કરી લો.
બસ, હવે પહેરી લો સાહેબ, હવે પહેરી લો સાહેબ, હવે પહેરી લો સાહેબ, તમે આ ખેસ પહેરી લો સાહેબ,
ખેસ કરી લો સાહેબ ભાજપના.
હાથ બાકી છે, હવે હાથ બાકી.
આ પહેરી લો સાહેબ ભાજપનો ખેસ.
ભાજપ પ્રેરિત પોલીસ લોકોને આ હેરાન કરી રહી છે સાહેબ.
ભાજપ પ્રેરિત પોલીસ છે, ભાજપ
તમારો પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે સાહેબ, નથી કે કમાલમાંથી આવતો.
એ ખેસ પહેરી લો. એટલે આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર જનતાના પૈસા નથી આવતો.
લોકો કેમના હેરાન થાય છે.
અને આજે આ ભાજપના ખેસ પહેરી લેવા જોઈએ આ narmada જિલ્લા પોલીસે, કારણ કે ભાજપ પ્રેરિત આ જે narmada જિલ્લા પોલીસ આજે વલણ કરી રહી છે, ત્યારે આ ભાજપના જે ખેસ છે પહેરી લો એટલે ખબર પડે.
આ ખેસ તમે પહેરી લેવા જોઈએ સાહેબ. આજે પ્રજાને તમારી પર ભરોસો આવે એવું કઈ કામ કરો. પ્રજા પોલીસ પ્રજાની રક્ષક છે, નહીં સાહેબ ભક્ષક. થોડી માનવતા તો રાખો તમે લોકો. આ કોઈ આતંકવાદી નથી, ભારત દેશના નાગરિકો છે.
આ ભાજપના ખેસ પહેરી લો તો પછી
હવે તો બેરીગેટમાં તો ભાજપનો કેસ માર્યો, હવે તો છોડી દો, હવે તો ખોલી દો બેરીગેટ.
સાહેબ, હવે તો બેરીકેડ ખોલી દો સાહેબ. હવે
લોકો ત્રાહિમામ થઈ ગયા છે, લોકો હેરાન થઈ ગયા છે.
આ તો એક હાથી ઉપર દાગ લગાડવાનું એક ષડયંત્ર છે.
પણ સાહેબ, અમે ક્યાં બગાડો છો લો એન્ડ ઓર્ડર?
ના ના, પણ
સાહેબ, અમે બગાડ્યા નથી, તમે બગાડો છો સાહેબ.
તમને શાંતિથી માંગ્યા છતાં નથી મળતો.
નુકસાન કર્યું જ નથી સાહેબ, અમે કર્યું જ નથી.
એમ નહીં, તમે
અમે સાહેબ ક્રિમિનલ, તમને બતાવો સાહેબ.
અમે આ ભારત દેશના નાગરિક છે.
અમારા માથે એક પણ કોઈ માથે ગુનો નથી.
આર્ટિકલ 19 થી 21 સ્વતંત્રતાની હરવા ફરવાની બધી રીતના છૂટ આપે છે સાહેબ.
પછી
તમે જાહેર રસ્તો રોકીને
એમ એમ
સાહેબ, સાહેબ, હું એક વકીલ છું, આ એક આગેવાન છે સાહેબ, આ કોઈ ક્રિમિનલ નથી.
લોકોને ઉલ્લંઘન કરી રહ્યા છો.
બધા એ બાજુ, બધા એ બાજુ, હા, બધા આ બાજુ.
થોડા દબાઈ જાઓ, બોલવાનો સાહેબ એટલો તો.
જે રીતે આપણે વીડિયો જોયું કે જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો છે તેમને આક્રોશ જોવા મળ્યો છે, તે પોલીસ સાથે દલીલ પણ કરતા જોવા મળી રહ્યા છે અને જે Rajpipla જિલ્લા કોર્ટમાં જે ચૈતર વસાવાને રજૂ કરવાના હતા અને તે તેમના બંને પત્ની અને તેમના સમર્થકોને અટકાવવામાં આવતા જોવા જેવી પણ થઈ હતી. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.